સમાચાર મળી રહ્યા છે જૂનાગઢથી, જ્યાં ભારતી આશ્રમના લઘુ મહંત ગુમ છે. સુસાઇડ not લખીને આશ્રમના લઘુ મહંત ગુમ થયા. આશ્રમ સંચાલકોએ ભવનાથ પોલીસને જાણ કરી. ભવનાથ પોલીસે મહાદેવ ભારતીની શોધખોળ શરૂ કરી છે. જૂનાગઢના મહંત ગુમ થયા. સુસાઇડ not લખીને આશ્રમના લઘુ મહંત ગુમ થયા છે. આશ્રમના સંચાલકોએ ભવનાથ પોલીસને જાણ કરી છે અને લઘુ મહંતને શોધવા માટેની તજવીજ શરૂ કરવામાં આવી છે. લઘુ મહંત જેઓ ગુમ થયા છે, જેમને શોધવા માટેની તજવીજ શરૂ કરવામાં આવી છે. આ પહેલા તેમણે એક સુસાઇડ not લખેલી છે. આ સુસાઇડ નોટના આધારે પણ તપાસ શરૂ કરવામાં આવે છે કે હકીકતે ઘટના શું છે, તેઓ ક્યાં ગયા હશે. હાલમાં મહંતની, લઘુ મહંતની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આશ્રમના સંચાલકોએ ભવનાથ પોલીસને જાણ કરી. મહાદેવ ભારતીની શોધખોળ શરૂ કરાઈ. લઘુ મહંતને શોધવા માટે પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી છે. એક બાજુ આજે પ્રતિકાત્મક લીલી પરિક્રમા શરૂ કરવામાં આવી છે, બીજી બાજુ આજે જ જૂનાગઢ ભારતી આશ્રમના લઘુ મહંત ગુમ છે, જેઓ સુસાઇડ not લખીને ગુમ થઈ ચૂક્યા છે. આશ્રમના સંચાલકોના હાથમાં સુસાઇડ not આવતા તેમણે તાત્કાલિક ભવનાથ પોલીસને જાણ કરી. ભવનાથ પોલીસે મહાદેવ ભારતી, જે આશ્રમના લઘુ મહંત છે, તેમની શોધખોળ શરૂ કરી છે. લઘુ મહંતને શોધવા માટે પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી ચૂકી છે. લઘુ મહંતને શોધવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેઓ સુસાઇડ not લખીને ગુમ થયેલા છે. જૂનાગઢના ભારતી આશ્રમના લઘુમહંત જેઓ ગુમ થઈ ચૂક્યા છે, તેમને શોધવા માટેના પ્રયાસ શરૂ કરી દેવામાં આવ્યા છે. મહાદેવ ભારતીની શોધખોળ પોલીસે શરૂ કરી છે. સુસાઇડ not લખીને આશ્રમના લઘુમહંત ગુમ થઈ ચૂક્યા છે. આશ્રમના સંચાલકોએ ભવનાથ પોલીસને જાણ કરી અને પોલીસે હાલમાં મહાદેવ ભારતીની શોધખોળ શરૂ કરી છે. અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે લઘુ મહંતને શોધવા માટે અને અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જૂનાગઢથી અમારા સંવાદદાતા ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. આ મહંત ક્યારે ગુમ થયા છે, ક્યારે સુસાઇડ not હાથમાં લાગી, શું છે વધુ માહિતી મહંતને, લઘુ મહંતને લઈને?
જી, ચોક્કસથી જણાવું તો ક્ષેત્રનું ભારતીય આશ્રમ છે ત્યાંની સમગ્ર ઘટના પ્રકાશમાં આવી છે અને ત્યાંના જે લઘુ મહંત છે મહાદેવ ભારતી બાપુ, તે હાલ ગુમ થયા છે. વહેલી સવારના જ ત્યાંથી એક સુસાઇડ not મળી આવી છે. સુસાઇડ નોટને કબજે કરી છે અને એમાં કયા નામ છે, શું છે એ પણ હાલ એના પર પણ હાલ તપાસનો વિષય છે અને પોલીસે પણ ભવનાથ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ કરવામાં આવી રહી છે. બાપુ જે પોતાના કઈ અંગત મનદુખને કારણે નીકળી ગયા હોવાનું પણ ક્યાંક જણાઈ રહ્યું છે. જે સુસાઇડ નોટમાં પ્રાથમિક એવી પણ માહિતી છે કે બાપુને કોઈને સાથે કઈ અંગત મનદુખ પણ થયું હોય તેવું પણ જણાઈ આવે છે. સમગ્ર ઘટના ઉપર હાલ ભવનાથ પોલીસ દ્વારા તપાસ ચાલુ છે. જી મેમ.
જે આખી સુસાઇડ not સામે આવે છે એમાં પ્રાથમિક તબક્કે કોની સાથે મનદુખ હોવાનું જાણવા મળી રહ્યું છે, કોના નામ મળી રહ્યા છે સુસાઇડ નોટમાં, એ બાબતે કોઈ જાણકારી મળી ખરા કે જે અંદરના જે આશ્રમના અંદરો અંદરના સાધુ સંતો હોય તેમની સાથે કોઈ સાધુ સંત સાથે મનદુખ હોય કે શું હતું?
ના, હજુ સુધી આ બાબતે પોલીસ દ્વારા કોઈ ખુલાસો કરવામાં આવ્યો નથી. હાલ સમગ્ર મામલો છે એ ભવનાથ પોલીસ સ્ટેશને છે અને ભવનાથ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ થઈ છે. જી.
જી, આશ્રમના જે કોઈ મુખ્ય છે તેમના તરફથી કંઈ નિવેદન આપવામાં આવ્યું છે ખરા લઘુ મહંતને લઈને?
ના, અત્યારે સમગ્ર મામલો ગરમાયેલો છે અને આશ્રમ દ્વારા પણ આ બાબતે કોઈ ઓફિશિયલી કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.